નમસ્કાર મિત્રો, 13 એપ્રિલ 1919નો દિવસ છે અને ત્યારે ભગતસિંહની 11 વર્ષની ઉંમર હતી અને આજે વૈશાખીનો દિવસ છે. તેથી આ ભગતસિંહના ગામમાં મેળાનું આયોજન છે અને આખું એ ગામ હરખમાં છે. અને એવા સમયે ત્યાં એક ગોજારો સંદેશ આવે છે અને તેને સાંભળતાની સાથે જ હર કોઈના આંખમાંથી આંસુ આવી જાય છે અને પૂછવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે એમના ગામથી 40 કિલોમીટર દૂર જલિયાવાલા બાગમાં જનરલ ડાયર નામના એક અંગ્રેજ ઓફિસરે ત્યાં ભેગા થયેલા ભારતીયો ઉપર અંધાધૂંધ ફાયરિંગ કર્યું છે અને તેમાં બધા જ માણસો, જેમાં વૃદ્ધો, વડીલો, બાળકો, સ્ત્રીઓ, બધાને મોતને ઘાટ ઉતારી દીધા છે. અને દુઃખની વાત એ હતી કે આ બધા જ માણસો નિહત્તા હતા અને આ નિહત્તા ઉપર વાર કરી અને જનરલ ડાયરે આવું કાયરતાભર્યું કામ કર્યું હતું. ત્યારે આટલા સમાચાર મળતાની સાથે જ આ ભગતસિંહ કે જે બીજા દિવસની વહેલી સવારે ચાલતા તેઓ જલિયાવાલા બાગ તરફ ચાલી નીકળે છે અને ભગતસિંહ ત્યાં જઈને જુએ છે તો તેમનું હૃદય કંપી જાય છે, કારણ કે જલિયાવાલા બાગની દિવાલો ઉપર ગોળીઓના નિશાનો છે અને ત્યાં માણસોના શવના ઢગલે ઢગલા પડ્યા છે અને દિવાલો ઉપર લોહીના ચીથડા ઉડેલા છે અને ત્યાં બાજુમાં એક કૂવો છે અને આ કૂવો પણ હિન્દુઓના લાશોથી ભરાઈ ગયો છે. અને ત્યારે આ ઘટના જોતાની સાથે જ આ ભગતસિંહ કમકમાટી ભરી જાય છે અને તેઓ કાચની એક બોટલ લાવે છે અને તેમાં ત્યાં ભીની જે રેત હોય છે તેને આ બોટલમાં ભરવા લાગે છે. અને મિત્રો, આ રેત કાંઈ પાણીથી નહોતી ભીંજાણી, પરંતુ ત્યાં હિન્દુઓના લોહીથી ખરડાયેલી આ રેત હતી અને રેતને 11 વર્ષના ભગતસિંહ પોતાની આંગળીથી ખોદી ખોદીને ભરી રહ્યા હોય છે. ત્યારે તેમના મનમાં એક જ વિચાર ચાલતો હોય છે કે આ રેત ખોદી રહ્યો છું ને એ આજથી અંગ્રેજોની કબર ખોદી રહ્યો છું. અને આમ આ લોહીથી ભરેલી આ બોટલને લઈ અને જ્યારે આ ભગતસિંહ પોતાના ઘર તરફ આવે છે ત્યારે હવે તેઓ કોઈના દીકરો નથી, કોઈના ભાઈ નથી, પરંતુ આ લોહીથી ખરડાયેલી આ રેતના તેઓ લાલ બની ગયા હતા. તેમણે નક્કી કરી નાખ્યું હતું કે હું આનો બદલો જરૂર લઈશ. અને મિત્રો, અંગ્રેજ અફસર જનરલ ડાયરે તો આ જલિયાવાલા બાગમાં આ અંધાધૂંધ ફાયરિંગ કરી અને ભારતીયોને તો મારી નાખ્યા, પરંતુ એમણે અજાણતા ભગતસિંહ નામની એક આગની ચિંગારી ઉત્પન્ન કરી નાખી હતી અને જે ભવિષ્યમાં આગળ જતા ક્રાંતિકારીઓનું એક મોટું આગનું સ્વરૂપ ધારણ કરવાની હતી. અને એ આગની લપટોમાં આ અંગ્રેજ અધિકારીઓ બળીને ખાખ થઈ જવાના હતા.
અને તેની શરૂઆત થાય છે 30 ઓક્ટોબર 1928ના દિવસે, જેમાં પંજાબના કેસરી લાલા લજપતરાયને લાહોર સ્ટેશન પર એક અંગ્રેજ ઓફિસર સ્કોડ કે જે લાલા લજપતરાયને લાઠીઓથી મારે છે અને લાઠીથી તેમને એવા મારે છે કે તેઓ લોહી લુહાણ થઈ જાય છે અને તેમના આખા શરીરમાંથી લોહી નીકળે છે અને તેમને હોસ્પિટલ લઈ જતા લઈ જતા તેમનું મોત થઈ જાય છે. અને ત્યારે આ ઘટના જોતાં જ વીર ભગતસિંહ, રાજગુરુ અને Sukhdev નક્કી કરે છે કે આપણે આમની હત્યાનું બદલું આજે જ લેવું છે અને એ અંગ્રેજ અધિકારીને આપણે મારી નાખવો છે. અને આમ ત્રણેય જણા આવો નિર્ણય કરી અને તેઓ બંદૂક લઈ અને પહોંચે છે અને પછી તેઓ એક અંગ્રેજ અધિકારીને મારી પણ નાખે છે, પરંતુ તેઓ સ્કોટને મારવાની જગ્યાએ બીજા અંગ્રેજ અધિકારી સાન્ડર્સને મારી નાખે છે અને મારી અને પછી ત્યાંથી તેઓ ભાગી જાય છે. અને આ વાતની જાણ અંગ્રેજ હુકુમતને ખબર પડી જાય છે કે ત્રણ ભારતીય ક્રાંતિકારીઓએ આપણા અંગ્રેજ સાન્ડર્સને મારી નાખ્યો છે અને તેઓ અત્યારે લાહોરમાં જ છે. તેથી તેમણે લાહોરના નાકે નાકાઓ બંધ કરી નાખ્યા અને આ ત્રણેય જણાને લાહોરથી બહાર જવા માટે બેન કરી નાખ્યા. અને તેઓ નક્કી કરે છે કે લાહોરની અંદર જ આ ત્રણેયને આપણે પકડી લેવાના છે. પરંતુ ભગતસિંહ, Sukhdev અને રાજગુરુ એટલા ચતુર હોય છે કે તેઓ લાહોરમાંથી બહાર નીકળી જાય છે. અને બહાર નીકળી ગયા પછી આ સાન્ડર્સની હત્યા પછી હવે ભગતસિંહ સમજી ગયા હતા કે આમ હથિયારોથી અને આવી રીતે અંગ્રેજોને મારવાથી દેશ આઝાદ નહીં થાય, એના માટે લોકો સુધી અને ઘર ઘર સુધી આપણે સંદેશ પહોંચાડવા પડશે અને ક્રાંતિકારીઓના સંદેશ જો લોકો સુધી પહોંચશે તો લોકો જાગૃત થશે અને તો જ આ દેશ આઝાદ થવા માટે નવી લડત શરૂ થશે. અને આમ તેઓ વિચાર કરે છે કે કેવી રીતે હવે લોકો સુધી આ ક્રાંતિકારીઓના સંદેશને પહોંચાડવા, કારણ કે અંગ્રેજો ન્યૂઝપેપર ઉપર નજર રાખતા હતા અને એમાં જો અંગ્રેજોના ત્રાસ અને ક્રાંતિકારીઓના જો સંદેશ એમાં લખવામાં આવે તો તે ન્યૂઝપેપર નહોતું ચાલતું. તેથી હવે આ સંદેશ કેવી રીતે પહોંચાડવો એના માટે આ વીર ભગતસિંહ નવી યોજના રચે છે અને પછી તેઓ આ અંગ્રેજો ખિલાફ એક એવું ષડયંત્ર રચે છે કે જેનાથી અંગ્રેજોની જીત તો થાય છે, પરંતુ હરેક જીતમાં એમની હાર થાય છે. અને હવે ભગતસિંહે નક્કી કર્યું કે આપણે દિલ્હીની એસેમ્બલીમાં બોમ્બ ધમાકો કરીશું અને એ બોમ્બ ધમાકો એવી જગ્યાએ કરવામાં આવશે કે એની આજુબાજુમાં કોઈને કોઈ નુકસાન ના થાય. અને આમ આવી યોજના બનાવી અને 8 એપ્રિલ 1929માં દિલ્હી સેન્ટ્રલ એસેમ્બલીમાં ભગતસિંહ બટુકેશ્વર દત્તની સાથે મળી અને આ એસેમ્બલીમાં બોમ્બ નાખે છે.
અને આ એસેમ્બલીમાં બોમ્બ નાખ્યા પછી તેઓ ત્યાંથી ભાગી શકે એમ હતા, કારણ કે બોમ્બ વિસ્ફોટ થતાની સાથે જ ત્યાં એટલો બધો ધુમાડો છવાઈ જાય છે કે આજુબાજુમાં એકબીજાને જોઈ પણ ના શકાય એવી પરિસ્થિતિ સર્જાણી હતી અને કોઈને ખબર પણ ન હતી કે ભગતસિંહે આ બોમ્બ નાખ્યો છે. એમ છતાં પણ તેઓ ભાગ્યા નહીં. અને પછી તેઓ ત્યાં પોસ્ટરો છૂટા ફેંકે છે અને એમાં લખેલું હોય છે કે આ બોમ્બ ધમાકો એટલા માટે કરવામાં આવ્યો છે કે બેરા લોકોના કાન ખુલી જાય અને એમને સમજાય એટલા માટે આ બોમ્બ ધમાકો કરવામાં આવ્યો છે. અને પછી તેઓ આ એસેમ્બલીમાં બધાની સામે ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવવા લાગ્યા. અને પછી આ અંગ્રેજ અધિકારીઓને ખબર પડી જાય છે કે આ ભગતસિંહ પોતે જ આ બોમ્બ વિસ્ફોટ કર્યો હતો. અને પછી તો આ અંગ્રેજ અધિકારીઓ ખૂબ જ ખુશ થઈ જાય છે, કારણ કે મિત્રો, કેટલાય સમયથી આ સાન્ડર્સને જ્યારે માર્યો હતો ત્યારથી તેઓ લાહોરમાં ભગતસિંહને શોધી રહ્યા હતા, પરંતુ આજે ભગતસિંહ સામેથી ચાલી અને એમના હાથમાં આવ્યા હતા. ભગતસિંહે સામે ચાલીને સરેન્ડર કરી નાખ્યું હતું, તેથી આજે અંગ્રેજો ઘણા ખુશ હતા. પરંતુ મિત્રો, અંગ્રેજોને એ ખબર ન હતી કે આ ભગતસિંહ કે જે અંગ્રેજોની જાળમાં નથી ફસાણા, પરંતુ ભગતસિંહે આ અંગ્રેજોને ફસાવ્યા છે અને તેઓ જાતે જ આ અંગ્રેજોની જેલમાં ગયા છે, કારણ કે તેમના ઉપર કેસ ચાલે અને મુકદમો ચાલે તો તેમને તારીખ બાય તારીખ કોર્ટમાં હાજર રહેવું પડે અને કોર્ટમાં મીડિયા હોય, ભારતીય લોકો હોય અને બીજા ઘણા વ્યક્તિઓ હોય, તેથી તેમના સંદેશો આ ન્યૂઝપેપરમાં છપાય એટલા માટે તેઓએ આ ઘટના બનાવી હતી. અને પછી તો જેમ જેમ ભગતસિંહનો કેસ આગળ આગળ ચાલ્યો એમ એમ એમને તારીખો મળી અને ત્યારે સામે પત્રકારોની સામે આ ભગતસિંહ પોતાના વિચારો આ ભારતીય લોકોના બચ્ચે બચ્ચા સુધી પહોંચાડવા લાગ્યા. અને હવે ભગતસિંહ સમજી ગયા હતા કે મારો સંદેશ આ પત્રકાર દ્વારા લોકો સુધી પહોંચી રહ્યો છે. અને મિત્રો, ભગતસિંહ કે જેમણે 500 પુસ્તકો વાંચ્યા હતા, તો તમે વિચાર કરો કે તેમની પાસે કેટલું જ્ઞાન હશે અને આ દેશને આઝાદ કેવી રીતે કરાવવો તેના સંદેશ હવે તેઓ આ કોર્ટ દ્વારા તેઓ આપી રહ્યા હતા. અને મિત્રો, અંગ્રેજોનો ઉદ્દેશ હતો કે આપણે આ ભગતસિંહને મારી નાખવાના છે, પરંતુ ભગતસિંહ કે જે પોતે જ મોતને મુઠ્ઠીમાં લઈ અને આ જેલમાં આવ્યા હતા. અને મિત્રો, આ કોર્ટમાં જ્યારે એમનો કેસ ચાલતો હતો એ સમયગાળા દરમિયાન એક કિસ્સો એવો પણ બને છે કે ભગતસિંહના જ માણસને આ અંગ્રેજો ભગતસિંહના વિરુદ્ધમાં બોલવા માટે આ કોર્ટમાં ઊભો કરે છે. ત્યારે ભગતસિંહ તેને કહેવા લાગ્યા કે આ મારો માણસ નથી અને મારા જેટલા પણ માણસો છે ને એ બધાને બોમ્બ બનાવતા આવડે છે, આ માણસને બોમ્બ બનાવતા નથી આવડતું, માટે આ મારી ટીમનો માણસ નથી. ત્યારે પેલો માણસ કેવી રીતે બોમ્બ બનાવો એનું સ્ટેપ બાય સ્ટેપ બધી જ રીત, આખી રેસિપી ત્યાં કોર્ટમાં કહી દે છે. અને પછી કહ્યા પછી તે અને આ ભગતસિંહ બંને એકબીજાની સામું જોઈને હસવા લાગ્યા. ત્યારે આ ભગતસિંહ અને એમની સામું ઊભેલો એમનો દુશ્મન બંને આ રીતે કેમ હસ્યા એ તો અંગ્રેજોને બીજા જ દિવસે ખબર પડી, કારણ કે બીજા દિવસે પત્રકારોએ ન્યૂઝપેપરમાં બોમ્બ કેવી રીતે બનાવવો એનું આખી એ હેડલાઇન છાપી દીધી હતી અને સ્ટેપ બાય સ્ટેપ બોમ્બ બનાવવાની રીત આ ભગતસિંહે આ અંગ્રેજોના કોર્ટ દ્વારા જ આ ભારતીયોના ઘર ઘર સુધી એ રીત પહોંચાડી દીધી કે આવી રીતે બોમ્બ બને અને તમે બોમ્બ બનાવી અને અંગ્રેજોની સામું લડી શકો છો. મિત્રો, આવી રીતે આ ભગતસિંહ પોતાના એક એક સંદેશ આ રીતે મોકલી રહ્યા હતા અને હવે આ વાતની જાણ અંગ્રેજોને સારી રીતે થઈ જાય છે કે ભગતસિંહ આપણને છેતરી રહ્યો છે અને આ સિંહને આપણે પાંજરે નથી પૂર્યો, આ સિંહ તો જાતે જ પાંજરામાં આવીને પુરાણો છે અને તે આપણી બધી જ ચાલોને બેકાર કરી રહ્યો છે. અને એના પછી ભગતસિંહ આ જેલમાં એક એવું કામ કરે છે કે જેનાથી અંગ્રેજોના પગ નીચેથી ધરતી સરકી જાય છે. હા મિત્રો, આ વાત તમારા માનવામાં પણ નહીં આવે, પરંતુ ભગતસિંહે આ કરી બતાવ્યું હતું અને એ હતું ભૂખ હડતાલ. હા મિત્રો, ભગતસિંહે 10 દિવસ, 20 દિવસ કે 50 દિવસ નહીં, પરંતુ એમના ક્રાંતિકારી સાથીઓની સાથે મળી અને 116 દિવસ ભૂખ હડતાલ કરી હતી. અને આ 116 દિવસની ચાલી રહેલી આ ભૂખ હડતાલને તોડાવવા માટે આ અંગ્રેજોએ બધા જ જુલમો કરી નાખ્યા હતા. એમને ચાબુકો મારી મારી અને એમને લોહી લુહાણ કરી નાખ્યા હતા. એમને બરફની લાદીઓ ઉપર સુવડાવી સુવડાવી અને એમના ઉપર અત્યાચાર કરવામાં આવતા હતા. એનાથી પણ વિશેષ કે તેમને પાણી પણ પીવાનું બંધ કરી નાખ્યું હતું. એમ છતાં પણ તેઓ ખાવાનું શરૂ નહોતું કર્યું. તેથી અંગ્રેજો કંટાળી અને મહિના સુધી ચાલી રહેલી આ જે ભૂખ હડતાલ હતી તેને પૂરી કરવા માટે અંગ્રેજો પાઇપો લાવી અને નાકમાં અને મોઢામાં નાખી અને પ્રવાહી પદાર્થને આ ભગતસિંહ અને એમના સાથી મિત્રોના પેટમાં રેડવા લાગ્યા. અને ત્યારે મિત્રો, આવું જ્યારે મહિના પછી પણ પેટમાં પહોંચ્યું ત્યારે ભગતસિંહ અને એમના સાથી મિત્રો કે જે માખીઓને ખાઈ ખાઈ અને માખીઓને ખાધા પછી જે ઉલટીઓ થાય એમ ઉલટીઓ કરી કરી અને બધું બહાર કાઢવા લાગ્યા. મિત્રો, તમે વિચાર કરો કે તેમને આપણા દેશને આઝાદ કરવા માટે કેટલું જુનૂન ચડ્યું હશે કે માણસ કદાચ 2 દિવસ ભૂખ્યો રહે ને તો તે ચોરી કરી નાખે અને કદાચ 20 દિવસ ભૂખ્યો રહે ને તો તે સામેવાળાનું ખૂન કરી નાખે જમવા માટે. પરંતુ મિત્રો, 116 દિવસ સુધી અન્નનો એક પણ દાણો પોતાના પેટમાં નાખ્યા વગર આ ભગતસિંહ અને આપણા દેશના ક્રાંતિકારીઓ રહ્યા હતા. શા માટે મિત્રો? તો આપણે અને આપણી ભાવિ પેઢી આઝાદ ભારતમાં શ્વાસ લઈ શકે, તેમને આઝાદી મળે એટલા માટે તેમણે આટલા બધા દર્દ સહન કર્યા હતા. અને આમ અંગ્રેજો પોતાની બધી જ હદો પાર કરી ચૂક્યા, એમ છતાં પણ આ ભારતીય ક્રાંતિકારી કે જે ભૂખ હડતાલ મૂકતા નથી અને આખરે અંગ્રેજો ભગતસિંહની સામું ઝૂકી જાય છે અને પછી તેઓ ભગતસિંહની દરેક શરતોને મંજૂર કરે છે. ત્યારે ભગતસિંહને એમના સાથી મિત્રો આ ભૂખ હડતાલને મૂકે છે.
અને પછી તેઓ જેલમાં એક નારો આપે છે, પૂર્ણ સ્વરાજ. અને પછી તો આ નારો આખા દેશનું સ્વપ્ન બની જાય છે. અને આમ આ અંગ્રેજો ઉપર જેલમાં રહીને પણ ભગતસિંહ એટલા ભારે પડી રહ્યા હતા કે હવે અંગ્રેજો એમનાથી કંટાળી જાય છે અને નક્કી કરે છે કે હવે આપણે ભગતસિંહને મારી નાખવા જોઈએ. અને પછી તેઓ આ ભગતસિંહને મારી નાખવાની યોજના બનાવે છે. અને પછી લાહોરવાળો કેસ બીજી વાર ખોલવામાં આવે છે અને લાહોરવાળો કેસ ખુલતાની સાથે જ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ ત્રણેયને હવે તેઓ ફાંસીની સજા આપવાનું નક્કી કર્યું છે. ત્યારે ભગતસિંહ અને એમના બંને સાથી મિત્રો હસતા હસતા કહે છે કે અમે તો આમ પણ મોતને મુઠ્ઠીમાં લઈને ફરીએ છીએ અને જો અમે દેશ માટે કદાચ શહીદ થઈ જશું ને તો અમને કોઈ તકલીફ નથી, એનાથી અમારો દેશ જાગૃત થશે અને તેઓ આ લડત લડવા માટે ઊભો થશે. અને મિત્રો, પછી ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ ત્રણેયને ફાંસીની સજા સંભળાવી દેવામાં આવી. અને જેવી આ ફાંસીની સજાની વાત જ્યારે ભારતીય પ્રજા સુધી પહોંચે છે ત્યારે આખો ભારત દેશ ચિંતામાં ડૂબી જાય છે. અને અંગ્રેજો કે જે ખૂબ જ આનંદ અને ઉલ્લાસ મનાવી રહ્યા હતા, પરંતુ તેઓ આ ત્રણ જણાને જુએ છે ત્યારે અંગ્રેજો પણ ભારે ચિંતામાં પડી જાય છે, કારણ કે આ ત્રણેયને ફાંસીની સજા થઈ તેનાથી તેઓ વધારે આનંદ, ઉલ્લાસ અને મોજમાં આવી ગયા અને કહે છે કે અમારા મોત પછી તો આ ભારત દેશ કે જે અમારા મોતની જ્વાળાને લઈ અને ભડકી ઉઠશે. આમ તેઓ પણ જશ્ન મનાવવા લાગ્યા. ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ આ ત્રણેયની ફાંસીની તારીખ આવી 24 માર્ચ 1931. પણ તેઓ ત્રણેય જણા ખૂબ જ ખુશ હતા, કેમ કે જે લોકોને ક્રાંતિ માટે તૈયાર કરવાના હતા, જે લોકોને જાગૃત કરવાના હતા, એ કામ તેઓ કરી ચૂક્યા હતા અને આખો દેશ હવે ક્રાંતિકારી લડતમાં જોડાઈ ગયો હતો. કેમ કે આખો દેશ ભેગો મળી અને મૌન વ્રત કરી રહ્યો હતો કે ભગતસિંહને ફાંસી ના આપો. અને જેમ જેમ ફાંસીની તારીખ નજીક આવતી હતી એમ એમ આખો દેશ આંદોલનો કરવા લાગ્યો હતો. અને આમ આખા દેશની આવી એકતા અને આંદોલનોને જોઈ અને ભગતસિંહ ખૂબ જ ખુશ હતા અને અંગ્રેજો સૌથી ભારે દુઃખી હતા. હવે મિત્રો, આ ફાંસીના થોડા જ દિવસો બાકી હોય છે અને ત્યારે ભગતસિંહને મળવા માટે એમની મા જેલમાં આવે છે અને આ 23 વર્ષના નવયુવાનને મોતના મુખમાં ઊભેલો જોઈ અને તેમની આંખો રડવા લાગે છે. પરંતુ એમના આંસુઓમાં અપાર ઘમંડ હતો અને એ ઘમંડ એવો હતો કે શું આ દેશમાં આવો સપૂત કોઈ માએ જણ્યો હશે કે જેની જિંદગીની દુઆ કરવા માટે આખો દેશ આડો આવીને ઊભો છે. આખા દેશની માતાઓ ભગવાનની સામે હાથ જોડી જોડીને લડી રહી છે કે ભગવાન એમની ફાંસી રોકાવી લે. તો કોઈ તો એમની ફાંસીની સજા સાંભળી અને ભારે સદમામાં છે અને રડી રહી છે. પરંતુ આજે આ મા પણ રડી રહી છે કે જેનો લાલ કહેતો હતો કે માં, આ ઘરમાં હું એક એવી વહુ લાવીશ ને કે તારે જરાય કામ નહીં કરવું પડે. અને જે લાલના માથે લગ્નનો સાફો જોવા માગતી હતી તેના માથા ઉપર આજે ફાંસીનો ફંદો ઘેરાણો છે. અને ત્યારે ભગતસિંહ પોતાની જન્મ દેનારી જનેતાને કહે છે કે હે માં, મારો આ જન્મારો તો ભારત માતાની સેવા કરવામાં ન્યોછાવર થઈ ગયો છે, અને હવે જો પછીના જન્મમાં જો તારો દીકરો બન્યો ને તો તને વચન આપું છું કે તારો પાલવ પકડી અને આખી જિંદગી તારા ખોળામાં કાઢીશ. અને પછી ભગતસિંહ એમની માતાને ત્રણ વાક્યો કહે છે અને તે સાંભળી અને એમની માતાનું કાળજું ફાટી જાય છે. અને તેઓ એટલું જ કહે છે કે માં, તું આ ફાંસી પછી મારી લાશને લેવા માટે તું સાથે નહીં આવતી અને કુલવીરને મોકલજે, અને જો તું લાશ લેવા આવીશ ને તો તું આમ જ રડવા લાગશે અને દેશવાસીઓ કહેશે કે જુઓ, બલિદાની ભગતસિંહની માતા રડી રહી છે. આટલું કહીને ભગતસિંહ ત્યાંથી પોતાના જેલખાનામાં ચાલ્યા જાય છે. અને હવે દેશમાં લોકો એટલા રોષે ભરાયા છે કે એમનો ગુસ્સો હવે આ અંગ્રેજ હુકુમતથી પણ એમના કાબૂમાં નથી આવી રહ્યો. અને આમ ભગતસિંહના ડરથી અંગ્રેજોએ એક એવું કદમ ઉઠાવ્યું કે જે ઇતિહાસના પાના ઉપર આ અંગ્રેજ હુકુમત ઉપર કાળું કલંક લગાવે છે. અને મિત્રો, એ ઘટના એ હતી કે તેઓ એક આ ભારતીય કેદી ભગતસિંહથી ડરી અને એ અંગ્રેજોએ એમની ફાંસીની સજાની તારીખ પહેલાં જ રાત્રિના એક અંધકારમાં આ ભગતસિંહને ફાંસી આપી દેવાનો નિર્ણય કર્યો. અને ફાંસીની નવી તારીખ તેમણે નક્કી કરી 23 માર્ચ 1931. અને સાંજે 7 વાગે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ફાંસીના માછડે ચડાવી દેવાનું નક્કી કર્યું અને તેમને જેલમાંથી બહાર લઈને ચાલ્યા છે. ત્યારે એમણે એક નારો લગાવ્યો, ઇન્કલાબ જિંદાબાદ. અને ત્યારે જેલમાં રહેલા બીજા ભારતીય ક્રાંતિકારીઓએ સામે એવો નારો લગાવ્યો કે જેલની દિવાલો પણ ધ્રુજવા લાગી. અને આજે આ લાહોરની જેલમાં આવી નારાબાજી થઈ રહી છે અને દિવાલો ધ્રુજી રહી છે. અને ત્રણેયને એમની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવે છે ત્યારે ભગતસિંહ કહે છે કે અમારા હાથ ખોલી દેવામાં આવે, અમારે એકબીજાને ગળે મળવું છે. અને પછી ત્રણેયના હાથ ખોલી દેવામાં આવ્યા, ત્રણેય જણા ગળે મળે છે અને પછી સામે રહેલા ફાંસીના ફંદાને તેઓ એવી રીતે ચૂમે છે કે જાણે પોતાની મહેબૂબના ગાલ ચૂમી રહ્યા હોય, એટલા પ્રેમથી ફાંસીના ફંદાને ચૂમી અને પોતાના ગળામાં લગાવે છે. અને હવે ફાંસીનો ફંદો ગળામાં આવી ગયો છે અને મોતની મહેબૂબા હવે એમનો હાથ પકડી અને એમને લઈ જવા માટે તૈયાર હતી. અને પછી તો એ થાય છે કે જે ભવિષ્યમાં લખેલું હતું. જલ્લાદ પણ આજે એમને ફાંસી આપતા તેની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે, તેના હાથ કાપી રહ્યા છે અને આખરે આ જલ્લાદ તેમને ફાંસી આપી દે છે.
અને હવે જેવી ફાંસી અપાણી એની સાથે જ આ લાહોર જેલમાં જે ઇન્કલાબ જિંદાબાદના જે નારા લાગી રહ્યા હતા ત્યાં છન્નાટો છવાઈ જાય છે અને ક્રાંતિકારીઓના રડવાનો અને ડુસકાઓ ભરવાનો અવાજ સંભળાવા લાગ્યો. અને આ જેલના એક એક માણસની આંખમાંથી આજે એટલા આંસુ વહી રહ્યા હતા કે આખી અંગ્રેજ હુકુમતને ડૂબાડી દેવા માટે તે કાફી હતા. અને આમ આઝાદીને દુલ્હન બનાવવાનું સપનું જોવાવાળા આ દેશના ત્રણ રત્નો કે આખા દેશને જગાડી અને મોતની નીંદરમાં સૂઈ જાય છે. અને આમ અંગ્રેજોએ આ ત્રણેયને ફાંસી આપી અને એમનાથી છુટકારો તો પાઈ લીધો, પરંતુ એમના વિચારો આખા દેશને રડાવી નાખે છે, એમને જાગૃત કરી નાખે છે. અને આજે તો આખા દેશના ભારતીયોના મોઢે બસ એક જ નારો ગુંજી રહ્યો છે, ભગતસિંહ જિંદાબાદ, રાજગુરુ જિંદાબાદ, સુખદેવ જિંદાબાદ. જય હિન્દ મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા સાચા અને જૂના ઇતિહાસો તમારા સમક્ષ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.